ચલો રેડી? ચલો ચોટલી વાળવાની છે. સૌથી વધારે કોણ ચોટલી વાળે છે? કરો સ્ટાર્ટ. નીકળી ન જાવી જોઈએ હો, એક ત્રણ આંટા મારો એટલે પછી મૂકી દેવાની, એમાં ને એમાં નહીં રહેવાનું, નહીંતર પાછળ રહી જશો, ચોટલી જાજી નહીં વળે. ફટાફટ વાળવા માંડવાની, અલગ અલગ પૂંછડિયું વાળની પકડીને. સૌથી વધારે ચોટલી કોણ વાળે છે જોઈએ. શ્રેયાબેન ને અર્જુનભાઈ ને જાનુબેન છે, જાનુબેન. જાનુબેનને જો કેટલી ચાર ચોટલી વાળી નાખી હો જાનુબેને. વાહ ભાઈ વાહ, જાનુબેનને સારું ફાવે છે લે. હે, શ્રેયાબેને ચાર વાળી નાખી છે જો. દ્રષ્ટિબેન ઉતાવળ રાખો, એક જ વળી છે હજી. લ્યો લ્યો, જરીક ઉતાવળ રાખો, પાછળ રહી જશો નહીતર. અર્જુનભાઈને તો સારું ફાવે છે, ચોટલા ઘરે ગુત્તા લાગે છે. હે, ઓહો હો, ઘણી બધી કરી નાખી હો અર્જુનભાઈએ તો. ફટાફટ ચોટી બનાવવા માંડવાની. ચાલો, તમારો સમય પૂરો થઈ ગયો છે. હવે 1 મિનિટ ઊભા રહી જાઓ. ચાલો, દ્રષ્ટિબેનને કેટલી વળી? એક હતી કાઢી નાખી. દ્રષ્ટિબેન કેમ એમ કર્યું બેટા? ચાલો, જાનુબેનની ગણો કેટલી છે? હવે જાનુ નથી ના કરવાની. ચાલો, 7 છે જાનુબેનને. ચાલો, અર્જુનની ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
5 આગળ છે, 5 પાછળ છે ને હાવ પાછળ એક છે. 11 થઈ. કેટલી છે? ચાલો, શ્રેયાબેનની કેટલી થઈ? આમ મોઢું કરો ભાઈ. 1, 2, 3, 4 અને 5 એક આ બાજુ છે. હા, ચાલો 5. તો વિનર કોણ થઈ ગયા? ચાલો ક્લેપ કરી દ્યો. ચાલો સ્ટાર્ટ.
હવે રિંકુબેન મેદાનમાં આવ્યા છે, શિવાંગીબેન. હાલો શુભમભાઈ, અહીંયા ધ્યાન રાખો, સૌથી વધારે ચોટી કોની થાય છે? નવ્યાબેન. પછી બહુ વળવા વળવા રહેશો ને તો પાછળ રહી જશો. ત્રણ વાળીને ચોટી પડી મૂકી દેવાની, નીકળી ન જવી જોઈએ રિંગ, એ જ ધ્યાન રાખવાનું. જો કિંજલબેન સારો ખટકો રાખે છે, જો સારું ફાવે છે, ઘરે ચોટલા ગુતતા હશે. હે, ગમે એટલા થોડા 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 વાળ ફટાફટ લેવા માંડવાના અને ગૂંથવા માંડવાનું. શિવાંગીબેન ઉતાવળ રાખજો ફટાફટી. નવ્યાબેન, નવ્યાબેન આવ્યા છે મેદાનમાં. કાજલ ને કિંજલને સારું ફાવે છે, જો ફટાફટી બોલાવે છે.
છ ને છ સો કે હારા, છ કે હારા.
લ્યો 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 શિવાંગી બેન લ્યો. રિંકુબેન તો જો મંડાઈ પડ્યા છે. કિંજલબેનનું કામ સારું છે. રિંગ નીકળી જશે એ ચોટી નહીં ગણાય હો ભાઈ. રિંગ નીકળી જાય એ ચોટી ગણાય નહીં. હાલો, થોડોક જ ટાઈમ છે હો, હવે ટાઈમ પૂરો થઈ જશે પછી.
ત્રણ પડી ગયા.
ચાલો ચાલો, કિંજલબેન તો ઝપાટો બોલાવે છે બાકી.
કોણ જીતશે બેન આમાંથી?
કોણ જીતશે આમાંથી હમણાં ખબર. ચાલો સ્ટોપ. ચાલો, રિંકુની કેટલી થઈ છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8 છે.
હા, 4 4.
ચાલો, આની કેટલી છે શિવાંગીની? 4. હાલો 4. નવ્યાબેનની કેટલી છે? ગણો બરાબર 6 બરાબર. હાલો આમની ગણો કિંજલબેનની.
1, 2, 3, 4, 5, 6, 9.
1 2 3 4 5 6 7 8 9 થઈ. રિંકુ કરતાંય વધારે થઈ ને. હાલો કિંજલબેન માટે ક્લેપ કરી દ્યો. કિંજલબેન ખટકો જેવો રાખ્યો તો બાકી.
નીકળી ગયા હતા બેન કેટલી વાર.